Good morning.
એમ નહીં, ઓલી બાજુથી કર.
રાહુલ, રોતા રોતા તમે ગુડ મોર્નિંગ બોલો. રોતા રોતા આમાં એમને આજે તમે રોતા રોતા તમારા આમ બધી જે બોલવું હોય ને રોતા રોતા બોલવાનું કરો તો એક્ટિંગ.
મને એવું ખોટું ખોટું રોતા ન આવડે. મને ન આવડે એવું.
ગુડ મોર્નિંગ એમ એમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું રોતો હોય તો એમ લાગે, હસતો હોય ને એવું લાગે.
એવું ન લાગે, સાંભળો.
તો
ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ એમ કરો તો
કરતો ફરી તું.
મારા ઉપર ને
ના ના, કર ને. કંઈક નવું લાગ્યું. ગુડ મોર્નિંગ કંઈક નવું લાવ્યું તું.
નવું લાગ્યું ને તો પછી.
એવા ગુડ મોર્નિંગ ક્યાં હતી? કેદી કોના હોય એવા?
મારા હોય. જે જે કઈ અલગ કરે ને મારું હોય.
વાહ વાહ વાહ, મારી શું કહેવાય,
વાલી, અર્ધાંગીની, પાર્ટનર, લાઈફ પાર્ટનર, સાથીદાર, પત્ની.
મહાન સ્ત્રી.
તો આનું રાહુલજીનું તેવું હાલાત કરશે. આપણે આપણું લાઈન ઉપર ચાલી જાય. ગાડી ટ્રેન છે ને પાટા ઉપરથી ઉતરે ને તો એક્સિડન્ટ થાય. આપણે આપણી ગાડી પાટા ઉપર જ રાખી. એટલે બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને લ્યો જો, હું હજુ મમ્મીને જ યાદ કરતી હતી કે મમ્મી મોર્નિંગમાં સુવિચાર નથી આપતા. હમણાં છે ને તમે બહુ જ લેટ મળો છો, એટલે ત્યાં જ તમે પહોંચી ગયા. વાહ માતાશ્રી વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
તથા અસ્તુ, સૌભાગ્યવતી ભવ,
આપકો આપકો 100 બાર નમન નમન.
સાત પુત્રવતી ભવ.
ના ના, એક પુત્રવતી મેં ભવ બહુત હો, બહુત હો, બહુત હો.
ऐसी दीनता क्यों आ गई है, लाचारी दीनता?
મારે છે ને 100 પુત્ર કરતા એક પુત્ર 100 બરાબર હોવો જોઈએ, એવો પુત્ર હોવો જોઈએ.
તો કમ સે કમ પાંચ તો હોવા જોઈએ ને.
100 કૌરવો કરતા 5 પાંડવો સારા.
સોની સામે. હા, તો પણ પાંચ નથી, આપણે બે ના ભેગા કરો તોય નથી.
એટલે 100 કૌરવો કરતા એક પુત્ર બરાબર.
તમે 10 નું આપ્યું ને એટલે કે 10 પુત્ર, અમે એક પુત્ર છે.
અને મમ્મી છે ને એક વાત કહું, આપણે કામ પેલા છે ને મમ્મી રાજકોટ ગયા ને ત્યારે પેલા છે ને ગમે ત્યારે બેઠા ને તમે કે પંખો ફાસ કરો ને મને બહુ ગરમી થાય, નીતરી રહી એમ કેતા. હવે રાજકોટથી આવ્યા ને પછી તો એક ઉપર બસ કે કેવો હારો પંખો ફરે, ટીચડુક ટીચડુક.
હમ.
એટલો અભાવ લઈને આવ્યા 5 દી, 5 દિવસમાં રાજકોટ ગયા.
ભાઈનો ભાઈનો અભાવ લાગ્યો. ભાઈનો પાણી પી ગયા ને.
એવું નથી, અતિશય પંખો છે ને એ હારો નથી, આપણા શરીરના સ્નાયુઓને નડે છે.
શરીરને નડે છે, એસી નડે છે,
બધુંય નડે જ છે, પણ તોય ક્યાં આપણે એને કેડે બેહારીને ફરીએ છીએ ને.
રહી રહી ન થતા.
તો બધાને સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. અને આજનો સુવિચાર, हम कुछ भी ना बोले फिर भी वो समझ जाता है, उसका नाम परमात्मा। और वो कुछ भी ना बोले फिर भी हम समझ जाए, उसी की नाम श्रद्धा।
જો આશીષભાઈ નામનું કંઈક પાર્સલ આવ્યું છે અને રાહુલજી લેવા ગયા, ખબર નહીં હવે હું આવ્યું. મમ્મીને પૂછ્યું આપણે, મમ્મી શું આવ્યું હશે, શું લાગે છે તમને? મમ્મી જલ્દી બોલો જલ્દી.
જે મગાવ્યું છે એ આવ્યું છે.
દેવા દે જોઈ. મમ્મી પાસે છે ને સવાલમાં જવાબ આપી દે, આપણે કઈ મમ્મીને પૂછ્યું જ નથી. આ જો રાહ અહીંયા આવી ગયા છે પ્રિયાંશ ને એના દાદા ફ્રૂટ લઈને, અને પાર્સલમાં ખબર નહીં શું આવ્યું છે. તો બેન મારા ભાઈનું પાર્સલ આવ્યું, શું આવ્યું હોય છે કયો તો?
તે ફેંકી દીધી.
જો તમને ન ખબર પડી.
તો એને નવી મગાવી.
એ તો એમ જ હોય ને પછી નો.
જો આવું આકાશમાં ચિત્ર આવ્યું છે.
અને મમ્મી સૂર્યગ્રહણ કાલે ગ્રહણ છે, સૂર્યગ્રહણ ને મમ્મી?
જો ચંદ્રગ્રહણ છે આજ રાત્રે, કાલ રાત્રે.
કાલ રાત્રે 8 ને 9, સોરી 9 ને 10 તારીખે. આજ 8 તારીખ થઈ ને 6 થઈ, 7 થઈ, 8 ને 9. કાલ કઈ તારીખ છે?
આજ નહીં હોય એ કાલ હશે.
બાપા મમ્મીને નો પોગાય હો, મમ્મીને નો પોગાય. બાકી કાલ ને પરમ દિવસે, એટલે તમે કાલે જ વ્લોગ જોશો એટલે કાલે એટલે આજે જ ગ્રહણ છે એમ સમજી લેવું. ગ્રહણ છે રવિ અને સોમ, એટલે 2 દિવસ કાળા કપડાં ના પહેરવા, શુભ કાર્ય ન કરવું, આવું બધું આવ્યું છે મમ્મી. અને કાળા કપડાં ના પહેરવા, એમાં જે પ્રેગ્નન્ટ સ્ત્રી હોય ને એને તો બહુ ધ્યાન રાખવું
સ્ત્રી હોય ને એમાં શું છે, ગ્રહણ હોય ને ત્યારે નેગેટિવિટી વધારે હોય વાતાવરણમાં, પ્રકૃતિમાં, એટલે આપણને સાવધાન કરે છે,
વાતાવરણમાં, અને સારું કાર્ય ન કરવું, કારણ કે કાંઈક
દોષ લાગે.
પિતૃદોષ લાગે, એટલે કાળા કપડાં નથી પહેરવાના કાલે, ધ્યાન રાખવું. એવું લાગે ને તો આપણે વાળના માથાના વાળે ઉતારી નાખશું, કાળા જ કહેવાય.
એટલે કીધું હોય એટલું કરો ને તો બહુ સારું છે. નો કીધું હોય ને એને કરે ને એને શું કહેવાય ખબર છે?
દોઢ.
દોઢ ડાયા.
ના ના એવું કાંઈ વાત નથી, પણ આ વાત સાચી, કાળા કપડાં પહેરવાનું એવું મેં વાંચ્યું છે, પછી સાચું હોય ખોટું તમે જ કયો.
સાચું છે.
સાચું છે ને, કાળા કપડાં ન પહેરવા. પ્રિયાંશ એ હા, જય શ્રી કૃષ્ણ.
એ હા,
હા હા, જય શ્રી કૃષ્ણ પ્રિયાંશ.
જય શ્રી કૃષ્ણ કે,
પિયુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે, નકર દાદુ નહીં લઈ દે. અને આજ તાર ટ્યુશનમાં રજા છે,
ઈતા ઈતા ઈ હું સેતુબેન જય શ્રી કૃષ્ણ બદલે ઈતા ઈતા આવ્યું.
રજા છે આજ, આજ રજા છે, પછી જવાનું છો, કાલે જશે કાપીયું તો દાદુ નહીં લઈ દે મમ.
તો જાવું ટ્યુશનમાં તારે? નથી જવું? કેમ? ટ્યુશન જવાનું છે, હોમવર્ક એ નથી કરતો.
મેં કીધું ને બીબી તો બીબી હાટું દે.
સારું હાલો, માન નથી ખાવું.
આવ એ હા,
એ હા એ હા ભાભી, કાલ છે ને સૂર્યગ્રહણ છે, ઓલા સોરી ચંદ્રગ્રહણ છે, તો કાળા કપડા નહીં પહેરતા?
તો હું કરશું? કાળા પહેરવા જ પડે.
ના ના કાળા નહીં પહેરતા, હાચી પૂછજો મમ્મી. હે લે, કાલ નેગેટિવિટી બહુ હોય એટલે બહાર ઓછું નીકળવું, જરૂર હોય ને તો નીકળવું. એમાં જે પ્રેગ્નન્ટ સ્ત્રી હોય ને,
આપણે ક્યાં પ્રેગ્નન્ટ?
આપણે નથી પણ વાત કરે છે મમ્મી, ઈ એમ કે ભાભી કાળા કપડા પહેરવા જ જોશે, ન પહેરવી તો વધારે સારું.
શું કરવા પહેરવા જોશે?
જીમમાં જા તો બસ, તો કાલે છે ને
નકર કાળા કપડા.
હા, કાલ નહીં પહેરતા, કાલનો દિવસ. અને કાલ બહાર નથી નીકળવાના. આપણે એવું લાગે ને તો ઘરે બધાય કંઈક મીટિંગ ગોઠવશું. અને આજે અમે એવું વિચાર્યું છે કે ગેમ રમવાનું, પણ જોવી બપોર પછી છે ગણેશ વિસર્જન.
જવું છે તારે?
તાતા.
ક્યાં જવું છે?
હેલો, આપણે ગણપતિ ઉત્સવ ચાલુ થઈ ગયો છે, પણ આજે મને એવું લાગે છે કે અબીલ ગુલાલ મને બહાર કરજે, અબીલ ગુલાલનું ને એનું બધું કેન્સલ છે, સ્પ્રેનું ને એવું, કારણ કે ના પાડી છે. મૂક દે, ખીજાશે વિનું કાકા. લે ના જ કોને ખબર નહીં, હવે પછી તૈયારી થાય ત્યારે ખબર પડે, પણ આ વખતે કોને ખબર, હું બધા બગડી રે ને બધું કામ વધી જાય ને એ શેરીમાં ને, એટલે I think એવું બધું ના છે ઉડાણ.
કેમ ના પાડી છે? હું કામ?
ખાલી એમનું કીર્તન ભજન, બાકી અમે બધા રેડી થઈ ગયા છે.
ઓહો હો, બધા જો એક હરખા કુર્તી પહેરીને રેડી થઈ ગયા છે.
અને બાકી
ગ્રુપ કુર્તી પહેરી લીધી છે બધાએ અનસ્વી ફેશનમાંથી હો.
હા હો, હા તે કાંઈ નહીં, સારું ચાલો આપણે મન મળીએ હવે ગણપતિ વિસર્જનમાં.
બધાય મને શીખવે.
અને સાંજે અમારે ત્યાં જ જમવાનો પ્રોગ્રામ છે. જમવામાં શું છે ખબર છે?
શું છે?
પાવભાજી.
પાઉંભાજી નથી, પંજાબી છે.
પાવભાજી નહીં હે.
પંજાબી તમારું ફેવરેટ છે.
હા, હવે આપણે ગણેશ ઉત્સવ બતાવશું અને કેવી રીતના ઉજવીએ છીએ આપણે સોસાયટીમાં.
સારું ચાલો હવે હમણાં તો ઢોલ બપોરના ચાલુ છે પણ હજી બંધ જ નથી થયા. એ વિભાગ વાળા વગાડે ને ઈ બંધ કરે, બી વિભાગ વાળા વગાડે. શું કેવું
એમાં એવું છે, હવે વિસર્જન છે, આજે કોઈને કાંઈ ના કહેવાય.
કેમ?
રેડી? અને બાપાનું વિસર્જન બહુ મસ્ત અમારે સોસાયટીમાં થઈ ગયું છે. અને સાથે સાથે એક વિડીયો પણ મેં મૂક્યો છે સોશિયલ મીડિયા ઉપર, ખાસ કરીને જોજો અમારા સોસાયટીનું સેલિબ્રેશન અને તમારા ભાઈની મહેનત કેવી હતી.
અને વ્લોગમાં બતાવ્યું જ છે ને આપણે.
બ્લોગમાં પણ બતાવ્યું છે, ઘણું બધી વસ્તુઓ અમે બતાવી છે. કેવું લાગ્યું એ તમે કોમેન્ટમાં કહેજો તો કે અમને આજે કેવું લાગ્યું અને બધાને ત્યાં વિસર્જન કેવું રહ્યું અને કેવી મજા આવી એ અમને તમારી વાતો શેર કરજો.
અને આમ જો બધાય નાઈ ધોઈને તૈયાર થઈ ગયા.
તમને જે પણ મજા આવી હોય ગણપતિ દાદાના 10 દિવસમાં તમને જે પણ સારું લાગ્યું હોય એ અમને કોમેન્ટમાં કહેજો. શું કહેવું મમ્મી?
બરાબર છે. અને આપણે છે ને વિસર્જન આપણા આંગણે જ કરીએ છીએ. આપણે ક્યાંય નદીમાં કે એમાં વિસર્જન કરવા જતા નથી. મોટું વાસણ લાવી અને એમાં જ આપણે વિસર્જન કરીએ છીએ.
ઈ હારા મારી વાત.
માટીની જ મૂર્તિ લાવીએ છીએ દર વર્ષે અને બાપાને ચક્કર એક આમ ફેરવી. બહુ મજા આવી, બહુ ગીત ગાયા, બહુ ગુલાલ ઉડાડ્યો.
બહુ અબીલ ગલાલ ઉડાડ્યો, ફૂલડા બહુ ઉડાડ્યો.
મમ્મીનો તો વિડીયો જોજો તમે, એટલે તમને ખબર પડી જાય.
અર કેવો ઉતાર્યો છે મારો!
હારો ઉતાર્યો છે ને, કયો તો હમણાં હજી ભાઈ કી જાય.
હા, હારો ઉતાર્યો છે ને.
સારો જ હોય.
અને આ વ્લોગમાં બતાવે છે ને, અમે સેલિબ્રેશન કર્યું અને અહીંયા જો બધા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને આજે છે જમવામાં સોસાયટીમાં જ પ્રોગ્રામ છે પંજાબી મમ્મી.
એટલે હમણાં ઝપટ બોલાવી દેવાની.
હા, કારણ કે થાયકા જ છે જ. અહીંયા બધા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. જો હું ભાભી
જલસા.
આજે તો તૈયાર થવાનું છે, એટલે હવે જો કપડાં ધોઈને હજી ના હજી ફ્રી થયા કેમ?
નાય ધોઈને કપડા ધોઈને જલસા.
કપડાં ધોઈ નાખ્યા એટલે હવાર ઉપાધિ નહીં.
અહીંયા તપાસ થાય છે કાંઈ.
અહીંયા શું તપાસ થાય છે? શેની ચકાસણી?
ડોક્ટર આવ્યા છે
કયા?
જીભના દાંત.
લંડન થી ડોક્ટર.
ગોલી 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 બધી ખાઈ ગયો આ.
હા, ગોળી બધી ખાઈ ગઈ. એમાં ચોકલેટ ને ગોળી ને મમ્મી આજ તો કાંઈ માપ જ નથી.
આ કેવો સીધો હાલે, નકર જીભ
અહીંયા ઓકે છે, અહીંયા ઓકે,
એમ નહીં મમ્મી, સ્ટ્રોબેરી ને ચોકલેટ ના બે ખિસ્સા ભર્યા હતા તો એક બે રાહુલે જ ભરી દીધા.
અહીંયા ઓકે છે.
એક તમે ભરી દીધું, એક બાજુ મેં નાખી દીધી,
મેં ત્રણ ત્રણ ચોકલેટ અંદર નાખી હતી. તો તમે વધારે વધારે નાખજો. પપ્પા આવીને પાછા પપ્પા આવીને લે લે, મેં પણ હું પણ લે અહીંયા અંદર હોય તો હું બધા એક એક ચોકલેટ આખી બધાની ખાઈ
એક પપ્પાએ આપ્યું, પપ્પાએ, પછી ભાઈએ. તમે આપી હતી પીયું ને કઈ ચોકલેટ
હું નો
લીધી છે.
તમે ન.
આખા આખા મહિનાનો સ્ટોક આ ભાઈએ ખાઈ લીધો છે.
ચોકલેટ ખાઈ લીધી ને આમે એકલી દવા પી લીધી.
અને ચોકલેટ ખાઈ લીધી, હા, દવાઈ પી લીધી છે. બધી
કલાકમાં બધો સ્ટોક પૂરો કરી દીધો.
આજ તો બધો સ્ટોક પૂરો થઈ ગયો છે.
બધો સ્ટોક પૂરો, ચોકલેટ અને બધાનો સ્ટોક.
આજ રાતે જોઈએ સવાર થાય ત્યાં શું થાય છે.
એવું હું કામ કરશું?
સાચી વાત છે. જોવી આજે કે હું થાય. બાકી સેલિબ્રેશન ગણપતિ બાપાનું વિસર્જન બહુ સરસ રહ્યું અને મજા પણ આવી. તમારી સોસાયટીમાં કેવું રહ્યું કોમેન્ટ કરજો અને અમારા બ્લોગને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહો.
ગુજરાત, ગુજરાત.
બોલો.
અને આજનો બ્લોગ અહીંયા જ ખતમ થાય છે.
હવે લાઈ તો કાનની ચકાસણી કરું.
આ તમે જોઈ રહ્યા છો, આ ખાસ કરીને વિડીયો જોઈ આવજો.
લાય
ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર હું મૂકી દઈશ, યુટ્યુબ પર પણ I think મૂકી દઈશ આજે.
લાય, કાન તો લાય,
બાકી હેપી રહો, ખુશ રહો અને બાપા ફરીથી આવતા વર્ષે ફરીથી પધારશે અને બસ આવી જ રીતે આપણે ઘરે ખુશીઓનો માહોલ રહે અને સદાય આપણા ઘરે ખુશીઓનો મહેફિલ જામતી રહે એવા આશીર્વાદ સાથે, બાપાના
લાય જીભ
શું?
આશીર્વાદ આપણી સાથે રહે સદાય અને આપણે રોજ મળતા રહીએ.
એ બાપાને પ્રાર્થના. ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
મોર્યા મોર્યા.